છોકરો સવાર સવારમાં દેવમ આવી રીતે બેસે બેટા, ચાલ ઊભો થા, એકદમ હીરો વરરાજો રેડી થઈ ગયો છે મારે. ચાલો એ છોકરા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, ઓમ નમઃ શિવાય. ચાલો બધા જ અમે રેડી થઈ ગયા છે સરસ મજાના. અને આ એટલું મને હેરાન કરી છે ને સવાર સવારમાં તુષારે. તમે માસી જોતા હોય ને મારો વિડીયો તો છોકરાને કંઈ ખખડાવજો, બહુ હેરાન કરે છે. અથવા દીદી તમે જોવો છો ને યુએસએથી, તો છોકરાને કંઈક કહેજો, મને બહુ સવાર સવારમાં એટલી હેરાન કરે ને મને કે દીદી તમે બહુ ટાઈમ લીધો, બહુ ટાઈમ લીધો. પણ લેડીઝને તૈયાર થવામાં થોડીક વાર તો લાગે જ. આ લોકોને તો શું ખાલી કુર્તા પહેરીને રેડી થવું હોય, આપણે મેકઅપ કરવો હોય ને.
મમ્મા,
આઈ નો બેટા, સૌથી પહેલાં મારો દીકરો રેડી થઈ ગયો છે.
ને આ ને આ ને આમ શું કહેવાય,
ચલો let's go, come on. આ શેલ્વી આ હેટ લેવાની છે. જો અમારે છે ને સેવા માટે આ પહેરીને પછી જ શરૂ કરવાનું હોય છે. હેર ને બધું કવર અપ હોવું જોઈએ. હવે અત્યારે તો ઓપન રાખ્યા છે, પણ ત્યાં જઈને પછી પેક કરવાના છે. ચાલો તો હવે મંદિરે મળીએ. સરસ બધા રેડી થઈ ગયા છે.
શું
પર્યંગ કોટી પછી પહેરવાના છે.
દેવની લંગી.
નો લુક કંઈક આ રીતનો છે. સાડી મેં આવી પહેરી છે. હવે let's see બરાબર છે કે નહીં, તો મંદિરમાં મને કોઈ કહેશે કે સાડી બરાબર નથી પહેરી તો કરી નાખશો સરખી.
નહીં, તૈયાર થઈને સેવા કરવા નીકળી છે અપેક્ષા.
તો તૈયાર થઈને જ જવાય ને, એમને લગર વગર ક્યાંય જવાય આપણે?
લગન નોર્મલ નોર્મલ તૈયાર થાય, પછી પછી મેકઅપ બગડી જાય, પરસેવા પરસેવા થાવ ને તમે તો.
તો નોર્મલ જ તૈયાર છે. મેકઅપ ના બગડે, ના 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 બગડે.
મંદિરમાં શું શું આજે પ્રોગ્રામ છે કહી દો.
ના, એ તો સ્કેજ્યુઅલ વેર ના હોય.
મંદિરમાં શું પ્રોગ્રામ છે કહી દો.
સ્કેડ્યુલ કેમ?
ચલો હા, મંદિરનો આજનો પ્રોગ્રામ છે. આજે સૌથી આખો દિવસ બિઝી છે. સવારમાં મહાપૂજા હતી 8થી 10ની, પછી અત્યારે કંઈક લંચનો ટાઈમ છે અને પછી સુવર્ણ પૂજા I think ઇવનિંગમાં છે 4થી 6 સુવર્ણ તુલાનું, અને બપોરના 1થી 3 નગર યાત્રા છે. એટલે આજનો આખો દિવસ પેક છે, તો બહુ જ મજા કરવાની છે. એનામાં તો હું તો રેડી થઈને જ નીકળી ગઈ છું, કારણ કે ત્યાં જઈને પછી ચેન્જ કરવાનો ટાઈમ ના મળે, because અમારા લોકોને પીરસવાની સેવા છે ને, તો એમાંથી તો પછી સીધું નગર યાત્રામાં જ જવાનું થશે. એટલે ચાલો તો હવે મંદિરે મળી અને મારી મહેંદી બતાવી દઉં તમને લોકોને. જો કાલે રાત્રે મૂકી હતી મેં, સરસ કલર આવી ગયો છે. સિમ્પલ જ મૂકી છે, મેં મૂકી હતી અને શેલ્વીને પણ મૂકી આપી હતી મેં. શેલુની બતાવ, શેલુ જો એકદમ સરસ આવે છે કલર શેલ્વીને ને. શેલ્વી જો મારી રેડી થઈને બેસી ગઈ છે.
શેલ્વી તારો ડ્રેસ પહેર્યો છે.
ચલો જો આજે તમને એન્ટ્રન્સ અહીંયાથી બતાવી દઉં. કાલે અમે અહીંયા પાર્ક નહોતી કરી અમારી કાર, બીજે પાર્ક કરી હતી, એટલે સરસ એન્ટ્રન્સ કર્યું છે. જો એકદમ મારો છે ને હીરો લાગે છે મારો દીકરો આજે, મસ્ત સરસ લાગે છે બેટા કોટીમાં. તો દેવામની અમે પેલી નહોતી ઓર્ડર કરી, પણ આજે એનો મેચિંગ છે એટલે વાંધો નહીં. શેલ્વી હેઠ પડી ગઈ બેટા, તારે પર્સમાં જ લટકાઈ દે.
હા, આપણે.
અને જો શેલુ કેવી બ્યુટીફુલ લાગે છે ને મારી છોકરી.
Thank you.
Welcome. અને મારું તો સિમ્પલ જ છે.
તમે બી સરસ દેખાવ છો.
સરસ દેખાવ, thank you બેટા. અને પરેંગ નહીં તો જો કારમાં જ છે બધી વસ્તુ. એ જો બધા આજે અહીંયા કંઈક વાતો ચાલે છે.
જો અહીંયા બધી લેડીઝ છે ને, ફોટોગ્રાફી તો આપણે બને જ, ગમે ત્યાં જઈએ તો પહેલાં ફોટોગ્રાફી હોય જ. જો બધા પડાવવા બેસી ગયા છે. અહીંયા મહાપૂજા હતી તો એ મને લાગે પૂરી થઈ ગઈ છે, એટલે બધા હવે બહાર આવશે અને પછી છે નગર યાત્રા લંચ પછી. તો નગર યાત્રા માટેનો ડ્રેસ કોડ હતો, એટલે મેં તો એ સાડી નથી મારી પાસે, તો મેં પિંક જ પહેરી છે આવી, તો ચાલી જશે. ચલો, અમારી સેવા સ્ટાર્ટ થઈ ગઈ છે. પ્લેટને એવું અમે બધું અરેન્જ કરવા લાગ્યા છીએ બધા. જો બધા હેલ્પિંગ હેન્ડ છે ને, બધા અહીંયા આવી ગયા છે. બાય the way, આ લોકો તો જો પ્રેગ્નેન્ટ છે ને તો એટલી જ સેવા કરે છે છોકરીઓ બંને. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. જો બધા અહીંયા અમારે પ્લેટનું પહેલાં કરવાનું છે અરેન્જમેન્ટ અને અમારી શેલ્વી જો અહીંયા જો આ ડોનેશન ડેસ્ક છે. અહીંયા કેવું સરસ મૂકી છે જો જમાડું મહારાજ, અને અહીંયા ટેબલ રેડી થાય છે. હેલો, જો અમારા વ્યુઅર્સ છે, ઓલ the way from લેસ્ટરથી આવ્યા છે. મને આગળના દિવસે મળ્યા હતા પણ હું વિડીયો નહોતી લઈ શકી. મજામાં?
બસ મજા, તમે કેમ છો?
તમારા સિસ્ટર આવ્યા છે આજે કે નહીં?
ના, એ નથી આવ્યા.
એવું છે, ઓકે. અમે મિસ કરશું, એને બહુ ગમે છે.
એને કાલે ફોન કરીશું.
એવું છે, ઓકે, સારું, ચલો મળ્યા. હા ને, બાય.
ચલો મળે, બાય.
જો અહીંયા પર્યંક ને એ લોકો બધા સેવામાં છે. તુષાર ને નિલેશ ને બધા જ છે આમાં. જો પર્યંક ને તુષાર ને સેવામાં છે. અમે હમણાં જો એ જ છીએ અમારું રીતે પર્યંક સરસ. અમે લોકો હવે બસ એ જ સેવામાં છે, તો અમે રેડી થવાના છીએ. જો હવે અમે બધા થઈ ગયા છીએ રેડી સેવા માટે. અહીંયા જો બધો સ્ટાફ પણ રેડી થઈ ગયો છે. શેલું પાછી રેડી થઈ ગઈ, બધા જો અહીંયા સ્ટાફ.
તમે અહીંયા જ જજો ને.
હા મહારાજ, નહીં જો જો ફાઇનલી બધું સેટઅપ થઈ ગયું છે. અહીંયા બધી પ્લેટ્સ આવી ગઈ છે અને અહીંયા જો નીચે અમે સ્ટોકમાં કરી દીધું છે બધું બધા એટલે. અને અહીંયા જો સ્વીટ છે, લચકો મોહનથાળ છે, આ માઝૂમ છે I think, પૂરી છે, શાક છે, રાઈસ છે અને કઢી છે, અને હજી થોડું ઘણું બાકી છે. એ લોકો હજી સેટઅપ કરે જ છે બધા એટલે. ઓકે, એક્સ્ટ્રામાં જો ફૂલવડી એડ થઈ છે. ફૂડ એલર્જીનું છે, કોઈને કંઈ એલર્જી હોય તો પછી આમાંથી ના લેવાનું. ચલો, અહીંયા જો જમણવાર સ્ટાર્ટ થઈ ગયું છે.
જો અહીંયા હજી છે ને ચાલુ જ છે સભા ને એ બધું. આ બધા છે ને કિડ્સ ઝોનમાં છે કે એમાં સેવા આપવાના છે, વોલેન્ટિયર છે. તો અમે જ્યારે નગર યાત્રામાં જઈશું ને બધા, ત્યારે બધા નાના નાના કિડ્સને એ લોકો સાચવવાના છે. બહુ સારી સેવા છે છોકરાઓને સાચવવાનું. Very hard work. Thank you. જય સ્વામિનારાયણ. આ મારો લાડવો આવ્યો છો. એ દીકુ, જય સ્વામિનારાયણ. લ્યો મમ્મી કેડો. તો હિના રેડી થઈને આવી ગઈ છે, પણ આ લાડવો અમને રેડવા નથી દેતો શાંતિથી. હે ને લાડુ? લાડુ એ નો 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 દીકુ નો.
કરાવશે.
જો અભિષેક થાય છે મહારાજનો.
વાલા ગુરુ વાલા મુક્તો ચરણે પ્રભુ જય સદગુરુ સ્વામી.
આજનો અમારો પ્રસાદ છે જો લચકો મોહનથાળી, મારો બહુ જ ફેવરેટ છે. માઝૂમ છે, કઢી ભાત છે, ફૂલવડી, બટેકાનું શાક, સેલેડ એટલે અથાણું છે, પૂરી અને છાશ. ચલો અમે લોકો જમવા બધા બેસી ગયા છીએ, જમીને અને પછી નગર યાત્રા છે. જ્યાં છોકરીઓ છે ને પાણીની સેવામાં છે. અરે વાહ, ગુડ ગર્લ્સ. હા, જો બધા અહીંયા સેવા કરે છે આ છોકરીઓ. અમારી ગોવણીઓ જો કેવી સરસ તૈયાર થઈ ગઈ છે પિંક કપડાં પહેરીને. એ લોકોને છોકરીઓને છે ને પિંક પહેરવાના હતા. એ આમાં જો આને તો ઓલવેઝ હસવું જ આવે. તારે કઈ બોલવું નથી આજે હરું? હે, બોલવું નથી કઈ તારે? હરુડી તારે પોચો બતાય મને. આ મને પોચો આપને પહેરવા હારું પહેરું? હા કે ના તો બોલ.
હા, લીધો ને તો.
લ્યો, મન નહીં ખબર. આ દેવમની બેન જ છે એ કે મન નહીં ખબર. દેવમ આવું જ કે મને મન નહીં ખબર. અને અંકીએ જો સાડી ના પહેરી અને મારે શું કેવું કે ખબર નથી પડતી મારે.
સાડી ના પહેરી પણ જો ને ડ્રેસ ને પ્રોપર રેડી થઈને આવી ને.
ના, પણ સાડી કેમ ના પહેરી અંકી? મેં તને કીધું તું તોય.
બસ પછી ના પહેરી.
પછી ના પહેરી વાળી. જો સ્ટેજ એકદમ નજીકથી મહારાજના દર્શન કરાવી દઉં બધાને. અને અહીંયા જો હજી પણ સેવા ચાલુ જ છે બધી જગ્યાએ. હવે નગર યાત્રામાં જવાનો ટાઈમ થઈ ગયો છે, તો બધાને અહીંયાથી છે ને બસની સેવા પણ છે, તો એવી રીતે બધાને લઈ જશે એક પછી એક એવી રીતે. રેડી બધા? જો આજનો છે ને ડ્રેસ કોડ એવો છે, પિંક સાડી આમની છે ને એવો, પણ મારી પાસે મેં મંગાઈ નથી એટલે. ઓ વાવ, અરે વાહ, જો એણે બેબીએ મેચિંગ કર્યું છે, મમ્મી અને દીકરીએ બંને. વાવ, સરસ લાગે છે ગટુ, કેવી શાંતિથી સૂતી છે. પરેંગને જો હું ક્યારની કહેતી હતી કે કુર્તો પહેરો, કે હું નથી પહેરવાનો, બધા નથી પહેરવાનો, તો હું અપસેટ થઈ ગઈ હતી. પણ આ હું શું જોઈ રહી છું? ઓય હોય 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 હોય, જોરદાર. બાકી એન્ટ્રી તો ધમાકેદાર આવી.
કેવું લાગે? મસ્ત લાગે.
હે કે
વોટ અમારી પાર્ટીને જ આપજો.
એવું? અરે વાહ, મસ્ત લાગે છે પરેંગ તમને.
બીજેપી આવી રહ્યું છે.
દેવમ અહીંયા આવ્યો મારો દીકરો. જો આ તો એટલો રમવામાં મશગુલ. હવે પહેરવાની છે નગર યાત્રામાં, જોડે રાખો હવે. જો ડેડીએ પહેર્યું, જો મસ્ત લાગે છે. અહીંયા જો બધા હવે આવી ગયા છે, પાણીની સેવા અહીંયાથી શરૂ થઈ ગઈ છે. બધા એક સરખા કુર્તામાં છે. પોલીસની કાર છે અહીંયા, કારણ કે ફૂલ અહીંયા પોલીસનું બધું રાખશે જ આ લોકો સિક્યોરિટી માટે.
બહુ નથી ભરવા, પછી
આજે અમારા નુપુર મેડમ હવે મને મળ્યા. નુપુર, વાળ પલ્લી જશે યાર, પતી ગયો ને? જો અહીંયા બધા આવી ગયા છે.
મોટી પ્રતિષ્ઠાન આપણે ફેમસ કરવાની.
કરવાની કરી દીધી મેં મોર્નિંગમાં જ. હા, મેં રીલ બનાવી નાખી હતી.
તરત મને ફોન કરશે.
હે ને? ના, મેં સવારમાં જ કરી દીધી હતી. જો આ મહારાજનો, અરે વાહ, કેટલું સરસ છે. હા, વિંગ્સ નહીં હોય ને? પેલા જો ગુરુજીની આજ્ઞા હતી એટલે ઘોડાગાડી છે ને બધું જ છે. જો મહારાજના રથ ને કેટલું સરસ છે. આ જો જે બાલિકા મૂકતો હોય ને નાની નાની છોકરીઓ, એ લોકોને આગળ રહેવાનું છે. એ લોકો મને લાગે ડાન્સ પરફોર્મ તો કરવાના છે. અમે જો બધા હવે નગર યાત્રા માટે રેડી થઈ ગયા છીએ.
બાલિકાઓને આપી દો, મોટી બાલિકાઓ તૈયાર રાખો, નાની કે મમ જોડે.
જો ભગવાનની છાપ ને એવું બધું લઈને આવે છે બધા, સામૈયા ને બધું છે ત્યાંથી.
તો તમારે
જો મહારાજની છાપ લઈને આવે છે બધા.
તમે બંને ત્યાં સાઈડ છો ને?
કેટલું સરસ છે બધું.
પણ તમારે નહીં રહેવાય, એની પેર છે, તમારે પાછળ જવું પડશે. અહીંયા ઓલરેડી 6 ની પેર છે ને, તો એ લોકો ત્યાં સેટ થવાના, તો તમે પાછળ આવી જાઓ. પણ મારા જમે.
Oh, trainers. No. I mean, when we were going out, right? He would always, and we've got Phil.
Rickshaw.
<laughs> રિક્ષા. તુષાર. પ્રાંશુ એવું કહે છે કે રોડ અહીંયા બંધ કરાય. હા, કરાય. અહીંયા આવું કંઈક હોય ને ત્યારે પરમિશન લેવાની અને પછી બંધ કરી દેવાનું. જો અમારા છે ને વ્યુઅર્સ મળી ગયા છે, અમારા વિડીયો જોવે છે. Thank you very much.
તારી કઝિન્સ ભેગું ના ગયો ઇન્ડિયા?
ના, એની એક્ઝામ છે હમણાં, એટલે દિવાળીમાં કદાચ પ્લાન કરીશું જવાનું ઇન્ડિયા.
ઓ વાવ, જો રિક્ષા આવી છે. ઇન્ડિયાની યાદ અપાઈ દીધી આજે રિક્ષાએ.
Guys, do this. Guys, what we did before.
જય સ્વામિનારાયણ.
જો અમે બધા હવે નગર યાત્રામાં જો બધા એટલી ધૂમ મચાવે છે ને, સરસ મજા આવે છે ને.
જય સ્વામિનારાયણ. બહુ સરસ છે, બહુ મજા આવે છે.
અને ભગવાને એટલા અમને રાજી કરી દીધા કે જો વરસાદ નથી આવતો તો બધા એટલું એન્જોય કરીએ છીએ ને.
બહુ જ નાઇસ વેધર છે આજે.
હા, જો બધા છે નગર યાત્રામાં જોડાયેલા અને કોઈ રહી જાય તો સોરી, આટલા બધા અમે છીએ એટલે નહીં.
કેમ લાઈન પડવાની છે? ચારની કોઈ લાઈન જ નથી દેખાતી ત્યાં. ના, નથી છેક સુધી ચારની કેમ નથી?
Thank you.
જય સ્વામિનારાયણ.
Kathiawadi lifestyle UK channel છે.
કાઠિયાવાડી લાઈફસ્ટાઈલ યુકે.
સરખી તો વિડીયો લે.
હા, એક
કહું છું, આમની ચેનલ છે કાઠિયાવાડી લાઈફસ્ટાઈલ યુકે, એમને ફોલો કરજો.
Thank you very much.
મજા આવશે તમને જોવાની.
જમાવટ કરાવશું બધાને.
જો હવે બધી ગર્લ્સ અહીંયા આવી ગઈ છે, સરસ.
જલ્દી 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 જલ્દી.
બધા હવે જો અમે અહીંયા પહોંચી ગયા છીએ બધું લઈને.
Hi, pom pom, hi.
અહીંયા જો છત્રી લઈને શેલ્વી ઊભી છે મહારાજને જો સેવામાં. જો આ મહારાજની છાપમાં કેટલું સરસ બધું આવેલું છે. જય સ્વામિનારાયણ. બધા અમે અહીંયા બેસી ગયા છીએ.
સરસ મજાનો લાભ મળે એ પહેલા એક બે સૂચના ખાસ સાંભળજો. જે બાળ ભક્તો કેમ્પસમાં હોય અથવા અહીંયા સભા મંડપમાં બેઠા હોય, તો એમના માટે આપણા સ્કૂલ કેમ્પસની અંદર જ કિડ્સ કોર્નર માટેની, બાળકો અને બાલિકા માટેની સરસ મજાની વ્યવસ્થા કરવામાં.
અને જો અમારી ઈશુ, રાધા અને પ્રિશા. ઈશુ, હાય હાય. રાધા, હેલો કરો બેટા. ચાંદલો તો જોઈએ જ નહીં રાધુને. આ જો કિડ્સ ઝોન છે ને, એમાં જો છોકરાઓને મજા આવે એવું છે બધું. જો દેવમ છે ક્યાંય? દેવમ, દેવમને તો જો મારા ફૂટબોલ રમો ને. રાધુ શું કરે છે બેટા? જો દેવમ ક્યાં દૂર દૂર રમે છે ફૂટબોલ. જો એને તો એમાં જ મજા આવશે.
અપેક્ષા માસી તો અહીંયા આવી ગયા.
હા, હું ચાર્જર લેવા આવી. જો તું કેમ ડ્રેસ પહેરી આવી ચંપા?
મોસ્ટલી કમ્ફર્ટેબલ લાગે છે ને.
મારો તો ડ્રેસ એક મોરિસન્સમાં છે. આ જો, એ વાવાઝોડું, એ નાયરા સારું ભલે હચવાણી છે તડકો.
એ તો એલા છોડતી જ છે.
ચાલો, અમારે સુવર્ણ તુલાનું હતું ને એમાં જતા અમે ગયા હતા અને હવે અમે જઈએ છીએ સેવામાં. I hope કે આજે બહુ જ મોડું થઈ ગયું અમને લોકોને, ફટાફટ ભાગીએ હવે. અને જો અમે બધા સેવામાં છીએ આજે. હોલ એકદમ ફૂલ છે આજે. ચલો, જો અમે છે ડિનર લેવા બેસી ગયા છીએ અને આજના પ્રસાદમાં છે પૂરી, આ કચ્છની કંઈક સ્વીટ છે ડ્રાયફ્રૂટ્સની બનેલી, I think આ દમ આલુ કે એવું કંઈક છે, ઢોકળા છે, ચટણી છે, દાળ રાઈસ છે, ભૂંગળા છે અને છાશ. જો આ સેવામાં છે અમારા અંકિતા મેડમ આજે આવી ગયા છે પાછા. કાલ અંકી આપણે વહેલા વહેલા આવું છે ને?
હા, આવવાનું છે ને.
તે જો આ બધા છે ને, અડધા તો અમારા બીરવાની લોકો તો જતા રહ્યા છે. આ છે અહીંયા દેવાંશી ને લોકો, હિના ને બધા. જો
You're gonna do water and then we got then I put the
ચલો બસ, બાય બાય. એ દેવી, કાલ સાડી પહેરીશ ને? પહેર ને યાર.
ઓકે,
હા, કાલે હું સાડી પહેરવાની છે. છોકરીને કહું છું પણ એને ક્યારેય સાડી ના પહેરવી હોય અમારી જોડે. પહેરજો ને કાલે યાર.
જોઈએ ઉઠીએ એ પ્રમાણે.
હિના તો પહેરશે જ.
If there's gonna be two
તારે ક્યાં કોઈ જાનમાં જવું વહેલું ઉઠીને?
કાલે મહેમાન છે, જમવાનું બનાવવાનું દાળ ભાત.
અહીંયા જો પ્રાંશુ છે ને સેવામાં તો આવી ગયો છે, બધા અહીંયા બહાર આવી ગયા છે. અમે દેવમ, તને હવે શેની સેવા કરવાની છે? હેડ પહેલે જીતો
તમારી સેવા.
મારી સેવા. ઓકે, thank you. જો અહીંયા પરેશાન બધા ઊભા છીએ.
ઘર જાકે.
સારું ચલો, બધા મળ્યા. Bye bye bye. Radhu, Radhu તો જો થાકી છે બરાબરની. અરે મને તો એનો સવાલ યાદ નહીં રહે. દેવાંશી, સવાર થતા હું સવાલ ભૂલી જઈ કરું. ચાલ.
ચાલો, જો દેવામ તો છે ને મમતાની કારમાં જાય છે અને અમે બધા આ કારમાં છીએ. ચાલો, ફરીથી મળીશું હવે કાલે નવા વિડીયો સાથે જ. આખો દિવસ બહુ જ સરસ અમે સ્પેન્ડ કર્યો તો બહુ મજા આવી હતી અને કેટલા બધા મને વ્યુઅર્સ મળ્યા ને, thank you so much. બધા આવીને મળતા હતા અને કહેતા હતા કે અમે તમારા વિડીયો જોઈએ છે. તો જ્યારે બધા વ્યુઅર્સ આપણી સાથે આવીને કહે ને કે અમે તમારા વિડીયો જોઈ બહુ જ ગમે છે, ત્યારે એટલી ખુશી થાય ને. તો thank you so much બધાને દિલથી. અમને આમ વિડીયો જોતા રહેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો. બાય બાય, જય શ્રી કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. જો વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાના ના ભૂલતા. બાય.